Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાનો સૌથી મોટો અને વિશાળ એવો સુખી ડેમ જેતપુર પાવી તાલુકાની સુખી નદી પર આવેલો છે અને અહીં ખીણ એરિયા એ પ્રકારનો છે કે વિશ્વ બેંક દ્વારા, વર્લ્ડ બેંક દ્વારા લગભગ 70ના દશકમાં આ ડેમ માટેની જ્યારે દરખાસ્ત મૂકવામાં આવી હતી તે વખતે એને વર્લ્ડ બેંકની લોન માટે ત્યાં એનું ડેલિગેશન છે, રૂબરૂ મુલાકાત પણ લીધી હતી અને સુખી વેલી અને તેમાંથી જે એનો ગોર્જ છે એ તપાસ કરી અને અહીંયા ડેમની શક્યતાઓ ચેક કરી લોન પાસ કરેલી અને એ લોનના આધારે આ ડેમ બન્યો હતો. લગભગ 83-84માં સંપૂર્ણ સ્ટ્રક્ચર નિર્માણ પામી ગયું હતું. આ સ્ટ્રક્ચર, આ અર્ધન ડેમ, એને માટીના પાડાનો પણ ડેમ કહે છે. જે રીતે આજવા સરોવરનો જે ડેમ છે તે પણ આ રીતનો માટીના પાડાનો છે અને એનું પથ્થરનું પિચિંગ છે. સુખી ડેમની લંબાઈ 4256 મીટર છે, એટલે 4 કિલોમીટર ઉપરાંત 4.25 કિલોમીટર જેટલું લંબાઈનો છે. અત્યારે એની જળ સપાટી 143.12 મીટર છે. એની જે ફૂલ રિઝર્વોયર લેવલ છે, ફૂલ લેવલ એ 147.82 મીટર છે, એટલે લગભગ 4.5 મીટર જેટલો પાણીનું લેવલ છે તે ડાઉન છે. આપણે કાળો ભાગ છે એના પરથી ખ્યાલ આવી શકે છે કે પાણીનું જે ઉચ્ચતમ સપાટી છે તેનાથી કેટલો બધો ભાગ કેટલો નીચો છે. લાઈવ સ્ટોરેજ એટલે કે પાણીની જે સંગ્રહ ક્ષમતા, જે ડેડ સ્ટોરેજ એટલે ડેડ સ્ટોરેજની ઉપર જે પાણી હોય તે લાઈવ સ્ટોરેજ કહેવાય, જે વપરાશ કરવા યોગ્ય પાણી, તે 69.55 મિલિયન ઘન મીટર છે. ગ્રોસ સ્ટોરેજ 79.34 મિલિયન ઘન મીટર છે. કુલ સ્ટોરેજ પર્સન્ટેજમાં જે એની ક્ષમતા છે એની તુલનાએ જોઈએ તો 45.86% જેટલું અત્યારે સવારે 8 વાગે નોંધવામાં આવ્યું છે. પાણી અત્યારે આવકમાં પણ નથી, જવામાં પણ નથી, એટલે આ પર્સન્ટેજ છે દિવસોથી આવાને આવા નોંધાયેલા છે. સુખી ડેમમાં જે એનું પાણી પત્રક હતું એ પ્રમાણે પાણી આપી પણ દેવામાં આવ્યું છે, પરંતુ પાણી તેમ છતાં પણ અત્યારે સ્ટોરેજ છે 45% જેટલું પાણી છે અને એની જે પ્રકારની પરિસ્થિતિઓમાંથી આ ડેમ છે એના જે સરોવર છે એનું પાણી જે જે પ્રમાણે પત્રક પ્રમાણે આપવામાં આવતું હોય તે પ્રમાણે અપાતું પણ હોય છે. તમે ડેમના દ્રશ્ય વહેલી સવારના જુઓ, લગભગ આ 7 વાગ્યાના દ્રશ્ય છે અને સૂરજના કિરણો, કમજોર સૂરજ તે વખતે હતો અને તે પરાવર્તન થઈ તે જ પ્રકાશ પણ કેટલો બધો આંખોને આંજી દે એ પ્રકારનો છે. અર્ધન ડેમ અને એની બાજુમાં પાણીનો વિશાળ જળ સ્ત્રોત, પ્રકૃતિની ગોદમાં વસેલું આખું સરોવર, આખો ડેમ અને પાણીનો વિશાળ ભંડાર જોઈને જ આ આંખો.